દિવાળી અને નૂતન વર્ષના પવિત્ર તહેવારો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ rajkot સહિતની બજારોમાં રોનક વધવા લાગી. શહેરના વિવિધ સ્થળોએ ફટાકડાના સ્ટોલ ખુલી ગયા છે, ત્યારે સદર બજાર સહિતના વિસ્તારોમાં જથ્થાબંધ વેપારીઓએ ગ્રાહકોની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને મોટા પ્રમાણમાં ફટાકડાનો સ્ટોક કરી લીધો છે. rajkotના જથ્થાબંધ ફટાકડાના વેપારીઓએ 3 મહિના અગાઉ જ શિવકાશી, રાજસ્થાન અને અમદાવાદ ખાતેથી માલ માટે ઓર્ડર બુક કરાવી દીધા હતા. આ ઓર્ડર મુજબનો માલ હવે ગોડાઉન અને દુકાનોમાં ઉતરવા લાગ્યો. જોકે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ફટાકડાની ખરીદીમાં 15થી 20 ટકાનો વધારો થયો, જેના કારણે ફટાકડાઓ વધુ મોંઘા થયા છે. આ ભાવ વધારાનો બોજ આ વર્ષે અનેક પરિવારોએ ઉઠાવવો પડશે. આ વર્ષે ફટાકડા બજારોમાં અનેક નવી અને ફેન્સી આઇટમોનો વધારો જોવા મળ્યો. આ આકર્ષક ફટાકડા ખાસ કરીને બાળકોથી માંડી યુવા વર્ગને વધુ આકર્ષિત કરશે. બજારોમાં આવેલી અવનવી વેરાયટીઓના ફટાકડા ગ્રાહકોને ખરીદી કરવા મજબૂર કરશે. ભાવ વધારો હોવા છતાં વેપારીઓને આશા છે કે આ વર્ષે ધંધો સારો થશે. ગયા વર્ષની સરખામણીએ આ વખતે 30થી 40% વધુ વેપાર થવાની શક્યતા છે. વેપારીઓના મતે અત્યારથી જ લોકોના બજારમાં માહોલ જોવા મળી રહ્યો છે, જે વેપારના સારા સંકેત આપે છે.
મારું નામ વિપુલ ઠકરાર. દિવાળી નજીક આવે તો rajkotના માણસોને કોઈ પણ તહેવાર હોય, બરાબર, ઉજવે છે એકદમ ધામધૂમથી. આ વખતે બી 100% સારી જ જવાની છે દિવાળી, 100% સાહેબ. નવામાં સાહેબ લાયન છે, ડક છે, ટ્રેન છે, ટ્રક છે, ડ્રેગન છે, કુકુ છે, પછી શું કહેવાય બટરફ્લાય છે, મ્યુઝિક રોલ છે. આ વખતે સાહેબ 15થી 20 ટકાનો ભાવ વધારો છે ફટાકડામાં, કારણ રો મટીરિયલ. ગયા વખત કરતા વખતે ઘરાકી સારી રહેવાની છે.
આ વખતે દિવાળીનો 50% સારો માહોલ છે, પણ આપણે જોઈએ છીએ અત્યારે ઘરાકી સારી નીકળે એના માટે. આ ગયાની સરખામણી કરતાં આ વખતે બોમ્બ ને મિર્ચીમાં જ ખાલી ભાવ વધારો છે, બાકી બધી 80 10% જેવો 15% જેવો વધારો છે. બાકી અત્યારે નોમિનલ સારી આઈટમ બધી ઘરાકી નીકળે એવું લાગે છે. આ વખતે નવીનમાં છોકરાઓની પિસ્તોલું છે, લોખંડની મેટલની ગનું છે, પછી મ્યુઝિકલ બધી આઈટમ છે ફટાકડામાં, પછી નાગ છે, છોટા મ્યુઝિકલ ફુવારા છે, મ્યુઝિકલ જમીન ચક્કર છે, એવી રીતના ઘણી નવી છોકરાઓની નવી નવી આઈટમો છે આપણી પાસે. આ ગત વખતે આ વખતે લાઇસન્સ વધારે બધા ઇસ્યુ થઈ જશે તો આ વખતે સારી રીતે ઘરાકી નીકળે એવી અમને આશા છે. પણ હજી એવું લાગે છે કે ઘરાકી સારી નીકળશે. અત્યારે હોલસેલમાં તો સારી ઘરાકી છે, પણ આગળ જતાં સારી ઘરાકી નીકળશે રિટેલમાં. આ વખતે 30થી 40% ઘરાકી વધારે એવું લાગે છે કે ઘરાકી સારી નીકળશે અને કોઈ આ મોજ શોખની વસ્તુ છે, આમાં કાંઈ મંદી જેવું આવે નહીં.